ખેડૂતોમાં ભારે આક્રોશ છે, તેમને પૂરતા ભાવ નથી મળતા, એના જ કારણે આજે બોટાદ માર્કેટ યાર્ડ બહાર છે તે સભાનું આયોજન હતું, પરંતુ સભા ન થવા દીધી પોલીસે. એના જ કારણે હવે પોલીસની ગાડીઓ છે એના પર પથ્થરમારો અહીંના સ્થાનિકો કરી રહ્યા છે ને એ દ્રશ્ય સામે આવ્યા છે કે લોકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને હાલ પોલીસને અહીંયાથી ભગાડી મૂકવામાં આવ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા હડદળ ગામના જે લોકો છે તે રોષે ભરાયા છે, તેમની નારાજગી છે તે જોઈ શકો છો કે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે અને સ્થિતિ ખૂબ જ દયનીય બની છે, ખૂબ જ જોખમી પરિસ્થિતિ છે. પોલીસ દ્વારા પણ પોતાના બચાવ માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે ને હાલ પોલીસ છે તે દ્વારા હાલ ટોળાને કાબુ લેવા માટે ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે ને હવે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થઈ ચુક્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો ગાડીઓ તોડફોડ કરી દેવામાં આવી છે. આ લોકોનો આક્રોશ જોઈ લો, આ જોઈ શકો છો આપ દ્રશ્યમાં કે પોલીસની ગાડીને જે છે અહીંયા મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડવામાં આવ્યું છે ને અહીંયા જે લોકોનો આક્રોશ જોઈ શકો છો, લોકોનો આક્રોશ, ભીડ જે છે જેવી રીતે અત્યારે હવે લોકોનું ધીરજ ખૂટી હોય તેવું કહેવાય રહ્યું છે, કેમ કે જે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે ને આજે હડદળ ગામ છે ત્યાં સ્થિતિનું નિર્માણ થયું છે. જે આજે રાજુ કરપડાની સભા છે તે બોટાદ માર્કેટ યાર્ડમાં થવાની હતી ને તે પહેલા જે પરિસ્થિતિ નિર્માણ થયું છે ને વાત છે તે ખૂબ જ ખરાબ સ્થિતિનું નિર્માણ થયું છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે ને સ્થિતિ ખૂબ જ દયનીય બની છે ને હાલ માહોલ છે તે ખૂબ ગરમ થઈ ગયો છે. હાલ માહોલ ખૂબ ગરમ થઈ ગયો છે, કેમ કે અહીંયા કાયદા વ્યવસ્થાની સ્થિતિ કફોડી બની છે, કથળી છે. પોલીસની ગાડી જે તોડફોડ કરવામાં આવી, ગાડીઓ પર જે પથ્થરમારો કરવામાં આવ્યો તેને લઈને પોલીસ પણ સામેથી જે છે પથ્થરમારો કરતી હતી, સ્થિતિ નું નિર્માણ થયું છે. અહીંયા ટીયર ગેસના સેલ છોડવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા ને.